એક તરફ શાળા પ્રવેશોત્સવ તો બીજી તરફ બે શાળા દોઢ મહિનાથી બંધ છે. રાણાવાવ તાલુકાની બંને શાળાનું રિયાલિટી ચેક કર્યું ત્યારે આ વાત સામે આવી. પાંચસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ શૈક્ષણિક જ્ઞાનથી વંચિત છે. કુમાર શાળા જર્જરિત હોવાને કારણે બંધ છે તો કન્યા શાળામાં ફાયર એનઓસી ન હોવાને કારણે કન્યા શાળા પણ બંધ છે. સેફટીનું ધ્યાન રખાયું, પરંતુ વર્ગખંડથી વિદ્યાર્થીઓને દૂર કરવામાં આવ્યા. ઓનલાઈન અને શેરી શિક્ષણ બાળકો મેળવી રહ્યા છે. કન્યા શાળામાં ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કર વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે અને કુમાર શાળામાં બસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને ક્યારે વર્ગખંડ મળશે એ પણ એક સવાલ છે, તે પણ સૌ કોઈ રાહ જોઈને બેસી રહ્યા છે.
અમારી સ્કૂલ દોઢ બે મહિનાથી બંધ છે. હું ચીફ ઓફિસરને કહેવા માગું છું કે અમારે ઉપરના ક્લાસ નથી જોતા, પણ નીચેના ક્લાસ સોળ રૂમ છે તે ખોલી દે તો અમારું અભ્યાસ રાબેતા મુજબ ચાલુ રહે.
મારી ત્રણ દીકરીઓ કન્યા શાળામાં ભણે છે. ટોટલ આ કન્યા શાળામાં સાડા પાંચસો કન્યા સાડા પાંચસો કન્યા ને છોકરા થઈને સાડા પાંચસો જેવી સંખ્યા છે. ને ફાયર સેફ્ટીના અભાવના કારણે સ્કૂલ ઓછામાં ઓછા મહિનો દીની ઉપરથી આ ફાયર સેફ્ટીના હિસાબે છોકરાઓને સ્કૂલે આવવા માટે પરમિશન નથી મળી. ને સ્કૂલે આવીને કહે છે તો સ્કૂલવાળા એમ કહે છે કે ઉપરથી ફાયર સેફ્ટીનું જે કહેવાય ને કે ડોક્યુમેન્ટ કે કાગળ કે જે પણ હોય હજી કંઈ મળ્યું નથી ને ઉપરી અધિકારીઓથી કઈ કામગીરી આગળ વધતી નથી. તો અમારી રજૂઆત છે કે ફાયર સેફ્ટીના નિયમ પ્રમાણે જે આને મંજૂરી દેવાની સ્કૂલને મંજૂરી ઉપરથી તાત્કાલિક આપી દેવા નમ્ર અપીલ.
અમારી શાળા ગયા ડિસેમ્બર મહિનાથી ડિમોલિશનમાં છે, એટલે અમે કન્યા શાળામાં બેસીએ છીએ અને કન્યા શાળામાં આ વેકેશનથી સીલ મારેલ છે કે ફાયરનું કામ છે એ પૂરું થાય પછી આપણે બાળકોને બોલાવવા. તો અત્યારે અમે શેરી શિક્ષણ અને ઓનલાઈન શિક્ષણથી કામ શિક્ષણથી કરીએ છીએ. શેરી શિક્ષણ માટે આપણે મંડળીનું મકાન છે ને, ત્યાં ત્રણ રૂમ છે અને પાછળ એક મકાન બીજું એક શિક્ષકના સગાનું છે, એમાં એક અત્યારે બેસતા હોય બાળકો અને અલગ અલગ જગ્યાએ આપણે મંદિર ને એવી રીતે હોય એમાં એક ચલાવીએ છીએ અને ઓનલાઈન ક્લાસ લઈએ છીએ.
Porbandar સહિત રાજ્યભરમાં આજથી પ્રવેશ ઉત્સવની ઉજવણી શાળાઓમાં થઈ રહી છે, પરંતુ Porbandar જિલ્લાના રાણાવાવ તાલુકાની બે શાળા છે. આ બે શાળા બંધ હાલતમાં છે. એક જર્જરિત અવસ્થા અવસ્થામાં છે અને તો બીજી ફાયર એનઓસી લઈને બંધ કરવામાં આવી છે, જેના કારણે સાડા પાંચસો જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય વંચિત રહ્યું છે, શિક્ષણથી વંચિત રહ્યા છે. હાલ આપણે રાણાવાવ તાલુકાની કન્યા શાળા ખાતે ઊભા છે, તેના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ રાણાવાવ શાળા રાણાવાવ તાલુકાની કન્યા શાળા છે, જ્યાં હાલ તે બંધ હાલતમાં છે. આ ફાયર એનઓસી લઈને આ શાળા બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ શાળામાં ત્રણસોથી જેટલા ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં છે, જ્યારે કુમાર શાળા જે જર્જરિત અવસ્થામાં કહેવાઈ રહ્યું છે તે શાળામાં પણ બસોથી વધુ વિદ્યાર્થીઓ છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાણાવાવ તાલુકાની કન્યા શાળાના દ્રશ્યો છે, જ્યાં ફાયર એનઓસી લઈને આ શાળા બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો છે. હજુ સુધી આ શાળાના વિદ્યાર્થીઓ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે બાળકો શિક્ષણથી વંચિત રહ્યા છે. કુમાર શાળા જે જર્જરિત અવસ્થામાં બતાવવામાં આવી રહી છે ત્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓ છે, જેને આ શાળામાં ટ્રાન્સફર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
તેથી આ બંને શાળાના થઈને સાડા પાંચસો જેટલા વિદ્યાર્થીઓ છે આ શાળામાં, પરંતુ આ ફાયર એનઓસી લઈને આ કન્યા શાળા છે તે જે બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેના કારણે સાડા પાંચસો જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી રહ્યા છે. આ શાળામાં જે ફાયર એનઓસીનો અભાવ છે તેને લઈને જે પણ ખૂટતી વ્યવસ્થા છે તાત્કાલિક કરવી જોઈએ અને અહીં વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવી જોઈએ, જેથી આ શાળાના વિદ્યાર્થીઓ જે શિક્ષણથી વંચિત ન રહે. કિશન ચૌહાણ, Gujarat First, રાણાવાવ.